નમો નમો
હેલો હલો
નમો.
હલો,
હા નમો,
નમો સૂતી છે?
મેં દવા પી લીધી છે. મારે છેલ્લી વાર વાત કરવી એના હારે.
હે હે
મેં દવા પી લીધી છે, મારે છેલ્લી વાર વાત કરવી એના હારે. વાત કરાવો મારી એના હારે વાત કરાવો.
હે
છેલ્લી ફેરે મેં દવા પી લીધી,
તું સૂતી છે?
મેં દવા પી લીધી છે, મારું મરવામાં છું મારે
એને છાતીમાં દુખાવો થાય છે,
તો એને કેવું છેલ્લી ફેરે વાત કરી લે મારા હારે.
એને છાતીમાં દુખે છે, કેમ કરું એને ઉતાણું કેમ?
મમ્મી, મેં દવા પી લીધી છે એમ કઉ છું.
હું રોટલા કરું છું, જો હું રસોઈ કરું છું.
મેં દવા પી લીધી છે મરવા માટે.
ભલે દવા પી લીધી હોય, તમે દવા ના પીવે ને તમને કોઈ કેવું છે દવા પીવાનું?
મારે છેલ્લી ફેરે એના હારે વાત કરવી એટલે જ ફોન કર્યો, બાકી મારે કઈ પણ
હા, પણ તમારે દવા ન પીવાય ને, તમારે દવા હું પણ પીવી જોઈએ? તમને કોઈ કીધું દવા પીવાનું?
તમે નહીં કરાવો, તમે નહીં કરાવો એના હારે વાત મારી.
એ સૂતી તમારે કેમ કરવું હવે? કયો જોઈએ મારે કેમ ઉઠાડવી? તમને ખબર તો છે કે એની તબિયત કેવી છે, તમને ખબર જ છે ને, તમે ભેગી કાલ આવ્યા હતા ને.
તમે વાત કરાવો છેલ્લી ફેરે મારે ખાલી. મારી છેલ્લી ઈચ્છા ઈ જ છે કે મારે
તમારી વાત બધી સાચી, એને છાતીમાં દુખે તો મારે એને કેમ ઉઠાડવી?
મારી છેલ્લી ઈચ્છા એ છે કે મારે એના હારે વાત કરવી. એટલી ઈચ્છા મારી પૂરી કરો પ્લીઝ, મહેરબાની તમારી.
હાલો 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 હાલો. હા હલો, અવાજ નથી આવતો.
હા હે,
ક્યાં નામ?
એ તો સૂતી છે, એને મજા નથી, માથું દુખે બહુ.
હા, ખાલી એક મિનિટ દે ફોન એને.
પણ એને મજા નથી, એ સૂતી છે. એને તમારે દેખતા સવારે દવા ન ખવડાવી, એ નાયો નથી.
હા, પણ એક મિનિટ ખાલી ફોન દ્યો, કામ છે એના માટે ફોન કર્યો છે, બીજું કઈ નથી.
કામ હું પણ શું કામ છે મને કયો ને.
ભાઈ બે માણસને કામ હોય, તમારે વચ્ચે બોલવાની મમ્મી જરૂર નથી, એને દ્યો ખાલી બે મિનિટ ફોન.
કામ બે માણસ ને બોલવાનું કામ છે, તમારે જરૂર નથી.
હા, પણ બે માણસ જરૂરની વાત નથી, મારે એનું કામ છે, ખાલી બે મિનિટ દ્યો.
કેમ જરૂર નથી? તમે શું પહેલા કે તમારે કેમ જરૂર નથી તો ફોન ન કરો, મૂકી દો.
અરે મમ્મી, મારે બે મિનિટનું કામ છે યાર, મહેરબાની કરો, ભગવાનનો એક એક ખોફ રાખો તમે, તમે બહુ ખોટા ના વચ્ચે પડો.
ભગવાન જ ખોફ રાખીને કહું, મને જેમ તેમ ને બોલવાનું
ખાલી એક મિનિટ ફોન દ્યો, તમને તમારા ભગવાનના સમજીને એક મિનિટ ફોન દ્યો, પછી મારે એને ફોન નથી કરવો.
નહીં, નહીં, મને જેમ તેમ નહીં બોલવાનું. હું તમારે આગળ જેમ તેમ વાત કરી મેં તમારે મૂકી દો ભાઈ, કાપી નાખ.
હું તમને મમ્મી કહું છું, મમ્મી તમે ધ્યાન રાખો, હું તમને મમ્મી કહું છું, તમને મમ્મી કહું છું, મારી માં સમજીને એકવાર તમને ખાલી એને ફોન દ્યો એક મિનિટ ખાલી, જાજુ કઈ કામ નથી.